આજે વિશ્વભરમાં મધર્સ ડેની ઉજવણી થઈ રહી છે અને દરેક પરિવારમાં માતાનું મહત્વ સૌથી ઉપર રહેલું હોય છે. ત્યારે આજની એકવીસમી સદીના યુગમાં માતા પિતાને પરિવાર સાથે સંયુક્ત કુટુંબમાં રહેનારા લોકો ઘટતા જાય છે. ત્યારે માતૃદિન નિમિત્તે નારાયણપુરામાં આવેલ જીવન સંધ્યામાં માતાઓ સાથે તેમના દીકરા દીકરીઓને સાથે મળીને હર્ષભેર દિવસભર ઉજવણી કરી હતી. તો માતૃદિન નિમિત્તે પરિવારના સભ્યો એકબીજાને મળીને લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા. તો માતાઓએ પોતાના સંતાનો સાથે ભોજન કરીને સંગીતનો આનંદ માણ્યો હતો. તો છેલ્લા બોતેર વર્ષથી ચાલતા આ વૃદ્ધાશ્રમમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ વૃદ્ધ માતા પિતાને મળવા પરિવારમાંથી કોઈને કોઈ આવતું હોય છે, ત્યારે પરિવારની લાગણી ચરમસીમા પર હોય છે. તો ખાસ આ પ્રસંગે જીવન સંધ્યા વૃદ્ધામાં રહેતા મંજુલાબેન નાયક, શારદાબેન સોલંકી તેમજ કમલાબેનના પતિ રમેશભાઈએ માતૃદિન નિમિત્તે ખાસ સંદેશો આપીને પોતાની લાગણી વ્યક્ત કરી.
આમ તો અમારે mothersday ત્રણ દિવસથી ચાલે છે ઓલરેડી. સમાજના અલગ અનેક અલગ ગ્રુપો આવે છે અહીંયા આગળ. અમે નાના નાના બાળકોને પણ બોલાવીએ છીએ અને વડીલોને પણ બોલાવીએ છીએ, એમની એજના લોકોને પણ બોલાવીએ છીએ. બધા સાથે મળીને કંઈક એવો પ્રયત્ન કરે છે કે આ બાઓના ફેસ પર સ્માઇલ આવે. દાદા દાદીઓ જે પોતાના family થી છૂટા પડી ગયા છે અને અહીંયા આગળ રહે છે, તો એમને કંઈક અંશે આપણે એમને જે મગજનું ડિપ્રેશન છે કે મગજથી એમનું family મિસ કરે છે એ ખાડો બુરાય એનો પૂરતો પ્રયત્ન કરી રહ્યા છે. ત્રણ દિવસથી અલગ અલગ ગ્રુપમાં આવે છે. એમાં અમે જાદુગરનો શો પણ રાખ્યો હતો, સાથે બાળકોને ગમે એવી બલૂનવાળી ગેમ, ગનથી તમે ફોડવાની, એ લોકોને કહેવાય છે ને ઘડપણ ને બાળપણ સરખું જ કહેવાય. એટલે અમે એમનો કોન્સેપ્ટમાં બધું એવું જ વિચાર્યું કે એમના શરીરને શ્રમ પણ ન પડે અને મજા પણ કરી શકે. એટલા માટે મેં મ્યુઝિકલ પ્રોગ્રામ પણ સરસ આયોજન કર્યું છે, ગરબાઓનું પણ આયોજન કર્યું છે. એમની સાથે એ પોતે ગીત ગાય અને બીજા બધા વડીલો આનંદ લે. ખરેખર બાઓમાં પણ ઘણી બધી ગાયકો છુપાયેલી હોય છે, એમને પણ મજા આવે. નાની નાની ગેમો સાથે વાતચીત હોય, એમના હૃદયનો કોઠો ઠાલવવાનો પૂરતો પ્રયત્ન કર્યો છે.
હું બાર વર્ષથી અહીં આવી છું. જ્યારે પશુભાઈ હતા ને ત્યારથી આવી છું. અને અમારા ઘરમાં થોડું છોકરાને પરણાવ્યો એટલે થોડું ચડસા ચડસી, નાનું ઘર હતું, એટલે એના પપ્પા મરી ગયા, બાર વર્ષ થયા. એટલે પછી મને આ વહુ છણ પેણ છણ પેણ કરે જાય, એટલે મને એમ થયું કે હવે આના અને મારા છોકરાને અટક આવ્યો પચીસ વર્ષનો અટક આવ્યો તો કોઈ હદ નહીં. પરાણે હું પાછો લાવી છું. એક જ છોકરો છે.
એટલું જ મહત્ત્વ હું આ જન્મભૂમિને પણ આપું છું. ને ખાસ કરીને એવી આપણે જન્મભૂમિ પર જન્મ લીધો છે જ્યાં વિષ્ણુનો નવમો અવતાર કૃષ્ણ, જેને આપણા ગુજરાતમાં દ્વારકા નગરી સ્થાપી રહ્યા ને એમનું નિર્વાણ પણ અહીંયા થયું અને વિષ્ણુમય રીતે મોક્ષ પણ એમનો સોમનાથ પાસે થયો હતો. એટલે આ જગા તો બહુ સારી છે.
લાગણી તો સરસ લાગણી થાય, એ લોકો મળે તો લાગણી થાય, અને તમે બધા અહીંયા મળવા આવે ત્યારે અમને બહુ લાગણી થાય છે અને અમને બહુ પ્રેમથી બધા આનંદથી બોલાવે છે, અમારી જોડે સારી વાતો કરે છે અને ગીત પણ ગવડાવે અને રમતો રમાડે અને હાઉસી રમાડે.